રાપરમાં રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું. કચ્છની જીવાદોરી સમાન કચ્છ બ્રાન્ચ નર્મદા કેનાલને એક દાયકો થવા આવ્યો છે, જેનો સૌથી વધુ લાભ વાગડ વિસ્તારના રાપર તાલુકાના લગભગ ગામને મળી રહ્યો છે, જેના લીધે પીવાના પાણીની અને ખેતી માટે ખેડૂતોની પાણીની સમસ્યા લગભગ હલ થઈ ગઈ છે. વાગડ વિસ્તારના 40% વિસ્તારોમાં આવતા ગામોમાં નર્મદાની પેટા કેનાલો દ્વારા પાણી નથી મળતું, ત્યાં કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વાગડ સૌથી આગળના સૂત્રને સાર્થક કરી બતાવનારા વાગડ વિસ્તારના ખેડૂતો છેલ્લા એક દાયકામાં નર્મદા કેનાલ દ્વારા કરોડો રૂપિયાની ઉપજ મેળવી છે. એમાં પણ વાગડ વિસ્તારની જમીન પર દર વર્ષે શિયાળામાં રવિ પાકનું વાવેતર કરવામાં આવી રહ્યું છે, જેમાં જીરું, રાયડો, વરિયાળી, ઈસબગુલ, ઘઉં, કપાસ, એરંડા તથા શાકભાજીનો પાક મુખ્ય છે. ત્યારે આ વર્ષે પણ વાગડ વિસ્તારના રાપર તાલુકામાં જીરાનું વાવેતર ખેડૂતોએ કર્યું છે, તો સાથે સાથે એરંડા, ઈસબગુલ, કપાસ, રાયડો સહિતના મુખ્ય પાકો છે. એમાં પણ વાગડ વિસ્તારનું જીરાના ભાવ પણ ઊંચા મળે છે. દર વર્ષે 8-9 અબજ રૂપિયાનું રવિ પાકનું ઉત્પાદન ખેડૂતો મેળવી રહ્યા છે. છેલ્લા એક દાયકામાં વાગડ પંથકમાં જમીનના ભાવ આસમાને પહોંચ્યા છે, તો કચ્છ જિલ્લામાં સૌથી વધુ ફોર વ્હીલર અને ટુ વ્હીલર વાહનો પણ વાગડ વિસ્તારમાં ખરીદી કરવામાં આવે છે. તેની કોઈ ઉપજ અને આવક હોય તો તે નર્મદા કેનાલ દ્વારા થતી ખેતી છે. એમાં પણ શિયાળામાં રોકડિયા પાક જીરું અને એરંડાનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને 80% જીરાનો લાભ એશિયાની સૌથી મોટી ગંજ બજાર ઊંઝામાં ખેડૂતો વેચાણ કરવા માટે જાય છે અને ભાવ પણ સ્થાનિક બજાર કરતા વધારે મેળવી રહ્યા છે. આમ વાગડ સૌથી આગળની કહેવત હાલ બરાબર નર્મદા કેનાલ દ્વારા થતી ખેતીને લાગુ પડે છે.